નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરતના કાપોદ્રામાં રત્નકલાકારે યુવતીને લગ્નની લાલચ આપી શારીરિક સંબંધ બાંધી બીજી જગ્યાએ સગાઈ કરી લેતા મામલો પોલીસમાં પહોંચ્યો. કાપોદ્રા પોલીસે યુવતીની ફરિયાદ લઈ યુવક સામે બળાત્કારનો ગુનો નોંધ્યો. કાપોદ્રામાં રહેતી 24 વર્ષની યુવતી 2 વર્ષ પહેલા હીરાના કારખાનામાં કામ કરતી હતી. તે વખતે ત્યાં કામ કરતા અમર દુધરેજિયા સાથે પ્રેમ થયો હતો. અમરે યુવતી જોડે લગ્ન કરવાની વાત કરી મિત્રના ઘરે વિશાલનગર સોસાયટીમાં સંબંધ બાંધ્યો હતો. ઉપરાંત પુણા પાટિયા ડીંડોલી રોડ પર મોલમાં અને બાપા સીતારામ ચોક યોગી ચોક ખાતે સિલ્વર હોટલમાં લઈ જઈ શારીરિક સંબંધ બાંધ્યો હતો. છેલ્લા 2 વર્ષથી પ્રેમ સંબંધ હતો. યુવતીને લગ્ન કરવાના સપના બતાવી અમરે બાદમાં બીજી છોકરી સાથે સગાઈ કરી લીધી હતી. આ વાતની જાણ થતાં યુવતી તેના ઘરે પહોંચી ગઈ હતી. ત્યારબાદ યુવકે યુવતી જોડે ઝઘડો કર્યો હતો, જેના કારણે મામલો કાપોદ્રા પોલીસમાં પહોંચ્યો હતો. ફરિયાદ નોંધાતા અમર પોતાના ઘરેથી ભાગી ગયો અને પોલીસે પકડવા તજવીજ હાથ ધરી.